બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ યોજાયો. ખેંટવા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નાયબ કલેક્ટર ડીસા શ્રીમતી નેહાબેન પંચાલ જીએએસ ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત શાળામાં ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ આવનાર બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલ અધિકારી દ્વારા બાળકોને, વાલીઓને શિક્ષણ વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી અને સરકાર દ્વારા આવેલી ધોરણ ત્રણથી આઠની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળા શિક્ષણ સાથે સફાઈ અને આયોજનને જોઈ આવેલ જીએએસ પ્રભાવિત થયા હતા. તેમજ નવીન પ્રવેશ મેળવનાર બાળકોને આશીર્વાદ આપ્યા અને શાળાના આચાર્ય મહેશભાઈ નાઈ દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત તથા શાળાની સિદ્ધિઓથી માહિતગાર કર્યા હતા. તેમજ સ્ટાફ અને મહેમાનો દ્વારા બાળકોને કુમકુમ તિલક કરી, પ્રજ્ઞા કીટ અને ચોકલેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ શાળાના પટરાંગણમાં વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની આભાર વિધિ ભાવેશભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય અને સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરી સફળ બનાવ્યો. તેમાં ખેટવા તલાટી કમ મંત્રી સત્યજીતભાઈ, ખેટવા ગ્રામ પંચાયતના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ, અધ્યક્ષ, આંગણવાડી સુપરવાઇઝર, તમામ આરોગ્યના કિરણભાઈ જોશી, સભ્યો, ગ્રામ પંચાયત સભ્યો, ગામના વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી શાળાના સ્માર્ટ ક્લાસ અને કમ્પ્યુટર લેબના આયોજનથી પ્રભાવિત થયા હતા. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.